નીતિન ગડકરીએ પોતે એવું સ્ટેટમેન્ટ આપેલું કે આ જે ટેક્સ લગાવો છો એનો મતલબ એમ થાય છે કે તમે જીવનની અનિશ્ચિતતાઓ પર ટેક્સ લગાવી રહ્યા છો. આ લોકોની પર મોટો બોજ છે અને આ એક સામાજિક કામ છે, એટલે જીએસટી હટાવી દેવો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં નાણામંત્રી નિર્મલા સીતારમણને જે લાઈફ ઇન્સ્યોરન્સ અને મેડિકલ ઇન્સ્યોરન્સનો જે જીએસટી છે એ હટાવવા માટે જે પત્ર લખ્યો, એના પછી ઘણા બધા એના અર્થ કાઢવામાં આવી રહ્યા છે. રાજકારણના જાણકારો આને જુદી રીતે જોઈ રહ્યા છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ તાજેતરની અંદર જે નિર્મલા સીતારમણને એક પત્ર લખ્યો અને એમણે એવું કીધું કે મારી પાસે કેટલાક લોકો જે નાગપુરના લાઈફ ઇન્સ્યોરન્સ ડિવિઝનલના એમ્પ્લોઈઝ યુનિયનના જે કર્મચારીઓ છે મારી પાસે આવ્યા હતા અને એમણે જે વાત કરી છે એ મુજબ હું તમને પત્ર લખું છું કે લાઈફ ઇન્સ્યોરન્સ અને મેડિકલ ઇન્સ્યોરન્સ પર જે 18% જીએસટી છે એ હટાવી દેવામાં આવે. નીતિન ગડકરીએ પોતે એવું સ્ટેટમેન્ટ આપેલું કે આ જે ટેક્સ લગાવો છો એનો મતલબ એમ થાય છે કે તમે જીવનની અનિશ્ચિતતાઓ પર ટેક્સ લગાવી રહ્યા છો. આ લોકોની પર મોટો બોજ છે અને આ એક સામાજિક કામ છે, એટલે જીએસટી હટાવી દેવો જોઈએ. હવે જે આનો જે રાજકારણના લોકો અર્થ કાઢી રહ્યા છે એમાં કેટલાક જે એક્સપર્ટ છે એમનું કહેવું એમ છે કે નીતિન ગડકરી અને નિર્મલા સીતારમણના જે મંત્રાલય છે એ કદાચ આજુબાજુમાં જ હશે, તો નીતિન ગડકરી નાણામંત્રીને રૂબરૂમાં જઈને પણ રજૂઆત કરી શક્યા હોત. બીજું કે એમની કેબિનેટ મંત્રીઓની મિટિંગ પણ મળતી હોય છે, ત્યારે પણ નીતિન ગડકરી ધારતે તો નિર્મલા સીતારમણને આ વાત કરી શકતે કે ભાઈ, આવી એક ડિમાન્ડ છે, આવો એક સુઝાવ છે કે તમે મેડિકલ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ પર જીએસટી તમે હટાવો, તો એવું પણ નીતિન ગડકરી કરી શક્યા હોત. પરંતુ નીતિન ગડકરી સત્તાધારી પાર્ટીના સિનિયર નેતા અને એક સન્માનીય નેતા છે, તો એમણે લેટર લખવાની શું કામ જરૂર પડી? એનું એક એક્સપર્ટનું માનવું એમ છે કે ઘણા સમયથી એક એવી વાત ચાલતી હતી કે નીતિન ગડકરી છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જગ્યા લઈ શકે એમ છે, મતલબમાં પ્રધાનમંત્રી તરીકેનો એક ફેસ ઊભો થઈ શકે એટલી નીતિન ગડકરીમાં ક્ષમતા છે. અને આ જ વાતને કારણે છેલ્લા ઘણા સમયથી એવી પણ ચર્ચા ચાલતી હતી કે નીતિન ગડકરીને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે, કારણ કે નીતિન ગડકરીની સામે કંઈ પણ મતલબમાં એમનું કામ એટલું બધું ચોખ્ખું છે કે એમની ચોટલી કોઈ પણ સંજોગોમાં પકડાઈ શકે એમ નથી. તો એ નીતિન ગડકરીને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા હતા, તો એવા સમયે હવે કદાચ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે નીતિન ગડકરીને એવું કીધું હોય કે અત્યારનો જે માહોલ છે કે બીજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે પાવર છે, જે તાકાત છે એ ઘટી રહી છે અને ભાજપને એટલી સીટ પણ મળી નથી, તો એવા સમયે નીતિન ગડકરીએ એનું જે પોઝિશન છે એને વધારે સ્ટ્રોંગ બનાવી દેવી જોઈએ. તો આ પણ એક હિસ્સાનો ભાગ હોઈ શકે કે અત્યારે નીતિન ગડકરી પાસે ચાન્સ છે, તો એ એનું મહત્ત્વ ઊભું કરવા માટે આ એક લેટર લખ્યો હોઈ શકે. કારણ કે ભાજપના એક સિનિયર નેતા અને સત્તાધારી પાર્ટીના પક્ષના નેતા જો લેટર લખે અને નિર્મલા સીતારમન આ વાત નહીં માને તો એ સત્તાધારી પાર્ટીનું ખરાબ દેખાશે કે જે એમના નેતા જ પોતે કહી રહ્યા છે કે આ લોકો ઉપર એક બોજ છે, એક સામાજિક કામ છે અને એની પર તમે જીએસટી હટાવતા નથી, તો એ સરકારનું ખરાબ દેખાશે. તો આ બધા એવા કારણો છે કે જેને કારણે નીતિન ગડકરીએ રૂબરૂ વાત કરવાને બદલે લેટર લખ્યો હોય એવું માનવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.